આગામી 7 મેના રોજ Gujarat માં લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે તંત્ર દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ ચાલી રહી છે. Amdavad મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા પણ મતદાન મથકો પર મેડિકલ કીટ ઉપલબ્ધ કરવામાં આવશે. દરેક મતદાન મથક પર એક મેડિકલ કીટ કોર્પોરેશન દ્વારા મૂકવામાં આવશે, જેમાં બેન્ડેડ, પેરાસિટામોલ સહિતની પ્રાથમિક જરૂરિયાતવાળી દવાઓ અને મેડિકલ સાધનો તેમજ ગરમીને ધ્યાનમાં રાખીને ઓઆરએસના પેકેટ પણ રાખવામાં આવશે. આ સાથે મતદાન મથકો પર એક એક મેડિકલ ટીમ પણ મૂકવામાં આવશે.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આવનારા દિવસોમાં જે લોકસભાની ચૂંટણી રાખવામાં આવેલ છે, કોર્પોરેશન દ્વારા જે પણ કોઈ બૂથ છે ત્યાં મેડિકલ કીટની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે. આ મેડિકલ કીટમાં એન્ટીબાયોટિક્સ છે, માથાના દુખાવો છે, એબડોમિનલ પેઇન હોય કે અન્ય જે દવા છે તે દવાની ઉપલબ્ધિ રાખવામાં આવશે. સાથે સાથે કોર્પોરેશનના અર્બન હેલ્થ સેન્ટર પણ ચાલુ રાખવામાં આવશે. જો કોઈ સંજોગોમાં પેશન્ટને વધુ સારવારની જરૂર જણાય તો આ અર્બન હેલ્થ સેન્ટરમાં તેમજ હોસ્પિટલમાં સારવાર આપી શકાય. આ પ્રકારની ટોટલ 1200 જેટલી કીટ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવેલી છે અને જે ચૂંટણી દરમિયાન મતદાન મથક પર રાખવામાં આવશે.